શહેરના નદી કિનારાના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોએ અધ્ધર જીવે રાત પસાર કરી હતી. બંદર રોડ પર અસંખ્ય ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. રોડ પર પણ અનેક જગ્યા પર પાણી ભરાઈ ગયું હોવાથી અને લોકો પોતાના ઘર પહોંચતા વચ્ચે અટવાયા હતા. ફાયર બ્રિગેડની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી હતી. જોકે લોકોએ તંત્રની કામગીરી પર પણ રોષ વ્યક્ત કર્યો હતો. તો અનેક વિસ્તારના લોકોએ રાતભર મદદની રાહ જોવી પડી હતી.
હવામાન વિભાગે valsad જિલ્લાને રેડ એલર્ટ જાહેર કર્યો છે, પરંતુ વલસાડની આજે હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, કારણ કે કપરાડા ધરમપુર અને કપરાડા ધરમપુરના ઉપરી વિસ્તાર જે છે મહારાષ્ટ્ર, ત્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેની સીધે સીધી અસર અહીં આપણે જોઈ શકીએ છીએ. આ વલસાડનો બંદર રોડ વિસ્તાર છે કે જ્યાં પાણીના જાણે નદી વહી રહી હોય તેવા દ્રશ્ય સર્જાય છે, કારણ કે ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે સીધે સીધો વલસાડને અસર કરે છે. valsad શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે તે અસરગ્રસ્ત થયા છે અને તેમને ત્યાંના વસતા લોકોને અત્યારે સુરક્ષિત સ્થળે ખસેડવાની પ્રક્રિયા ચાલી રહી છે. ખાસ કરીને બરુડિયાવાડ, કાશ્મીર કાશ્મીરાનગર તેમજ જે છીપવાડ વિસ્તાર છે કે ત્યાં આ પાણીની સીધે સીધી અસર થઈ રહી છે. ઔરંગા નદીનું જે આ પાણી છે જે આ વિસ્તારમાં ફેલાયું છે અને આ પરિસ્થિતિ હર વર્ષે થાય છે. આપણી જોડે કેટલા સ્થાનિક લોકો પણ છે, તેમના જોડે પણ વાત કરીશું આપણે કે કઈ રીતની પરિસ્થિતિ સર્જાય છે અને કઈ રીતે તેઓ મુશ્કેલીનો સામનો કરે છે. ભાઈ, આપનું નામ?
અરે બોલી.
ટમાટર.
હા, આનંદ.
આનંદભાઈ, દર વર્ષે આ પરિસ્થિતિ થાય છે
દર વર્ષે આ પરિસ્થિતિ રહે છે. પાણીનો જે ફ્લો આવે છે એના લીધે આ વસ્તુ થઈ જ છે.
અને તમે આ બાબતે કોઈ રજૂઆત કરી છે કે કાયમી નિકાલ થાય એના માટે?
રજૂઆત તો હવે કરેલી છે સાહેબને, પણ હવે થશે એમ.
અંદાજિત કેટલા ઘરોમાં પાણી ભરાયું છે?
અંદાજે અહીં ઘર છે સર, ચારસોથી પાંચસો ઘર છે.
એટલે કે આપણે જઈ શકીએ કે ચારસોથી પાંચસો જે ઘરો છે તેમાં પાણી ભરાયું છે અને લોકો જે છે એ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ જ પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે અને આ પરિસ્થિતિના કારણે લોકો મુશ્કેલીમાં મુકાય છે. આપણી જોડે અન્ય લોકો પણ છે, તેમના જોડે પણ વાત કરીશું. આ ફાયરની ટીમ,
ઘણા સાહેબ, ઘણા ઘણા વર્ષોથી પાણી ભરાય છે. ઘણું તો ટાઈમ નીકળી ગયો અહીંયા. એ ચાલીસ વર્ષથી પાણી ભરાય છે અહીંયા. ઘણું નુકસાન થઈ જાય અહીંયા. ઘરમાં પાણી ભરી ભરાઈ જાય છે તો બધું નુકસાન ઘણું થાય છે અહીંયા. ઘણું નુકસાન થાય અહીંયા કે અહીંયા ઘરમાં પાણી ભરાય, ટીવીને નુકસાન થાય, બધું નુકસાન થાય છે. કોઈ જોવા નથી, તંત્ર કોઈ જોવા નથી આવતું અહીંયા.
એટલે કે જાણે વરસાદ માટે પણ આ સોફ્ટ ટાર્ગેટ હોય તેવું લાગી રહ્યું છે અને જે વિસ્તાર છે એ હંમેશા પાણીમાં તરબોળ રહે છે. આપણી જોડે અહીંયા કેટલાક લોકો બીજા પણ છે, ફાયરના જવાનો છે, તેમના જોડે વાત કરીશું. તમે અહીંયા કઈ રીતે જેમ હેન્ડલિંગ કરી રહ્યા છો?
હાલ તો લોકોને સ્થળાંતરિત નાખ્યા છે અને જે ઘરો નીચાણવાળા છે તે ખાલી કરી નાખ્યા છે.
કેટલા લોકોનું સ્થળાંતર થયું છે અંદાજે?
આશરે ત્રણસોથી ચારસો જણાનું, અલગ અલગ વિસ્તારથી, અલગ અલગ વિસ્તારના ત્રણસોથી ચારસો લોકો.
અને અને હજુ પણ પરિસ્થિતિ વિકટ છે, તો તેને પહોંચી વળવા માટે કઈ રીતની તૈયારી?
અત્યારે તો ફાયરની ટીમ અને એનડીઆરએફની ટીમ હાજર જ છે, સ્ટેન્ડ બાય કરેલી છે.
એટલે કે જે રીતે ફાયરની ટીમ, એનડીઆરએફની ટીમ અને તદુપરાંત વલસાડનું જિલ્લા વહીવટી તંત્ર પણ અત્યારે એલર્ટ છે અને તેઓ જે વિવિધ વિસ્તારો છે જ્યાં પાણી ભરાયું છે ત્યાં કોશિશ કરી રહ્યા છે લોકોને સલામત સ્થળે ખસેડવા માટેની, તેમજ જે ઓછામાં ઓછું નુકસાન થાય તેના પ્રયત્ન ચાલી રહ્યા છે. પરંતુ આ જે વિસ્તાર છે વરસાદ માટે એમ કહી શકાય કે સોફ્ટ ટાર્ગેટ છે. હંમેશા વરસાદ વરસે અહીંયા પાણી ભરાઈ જ જતું હોય છે અને જ્યારે ઔરંગા નદીમાં પૂર આવે ત્યારે અહીંની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બને છે.